નમસ્કાર મિત્રો ખાસ કરીને ચોમાસું ઋતુને ગણતરીના દિવસો ગણાઈ રહ્યા છે અને આમ કહીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ ચૂકી છે અને હવે આપણે સૌ ખેડૂત મિત્રો આયોજન કરવાનો સમય આવી ગયો છે ઉનાળુ પાકોની મોટાભાગે કાપણી શરૂ થઈ ગઈ ઘણી જગ્યાએ કાપણી પૂર્ણ થઈ પાણીની સગવડ નહોતી ત્યાં જમીનો પણ તૈયાર થઈ ગઈ તો હવે થોડાક દિવસોની અંદર નવા જે પાકો છે અને ચોમાસાના અગત્યના જે પાકો છે એનો આયોજન કરવાનો સમય છે કપાસ મગફળી સોયાબીન આ બધા પ્રકારના પાકો આપણે વાવવાના છે મિત્રો સોયાબીન એક પૂરક એવો પાક કે છેલ્લા પાંચ વર્ષની અંદર ખૂબ સારી રીતે આપણા વિસ્તારની અંદર ખેતી શરૂ થઈ છે મગફળી અને કપાસ આ બે જે પાકો વાતા હતા એની અંદર આ સોયાબીનનો દિવસે દિવસે વિસ્તાર વહેતો છે સોયાબીનની ખેતી નફાકારક છે સોયાબીનની અંદર બીજી જે માથાકુટો છે બીજા પાકોની એટલી નથી રહેતી એટલે આરામથી સોયાબીનની ખેતી કરી શકાય તો સોયાબીનની ખેતીમાં કઈ કઈ રાખવી જોઈએ સોયાબીનની ખેતીમાં કેમ નફાકારક ખેતી કરી શકીએ કઈ વેરાયટીઓ વાવી કે ખાતરો નાખવા કઈ પ્રકારની જમીન જોઈએ આ બધી જ વાતો કરવી છે અને આ વાતો આપણી સમક્ષ વૈજ્ઞાનિક વાળી મૂકવાનો પ્રયત્ન કરવો છે નમસ્કાર મિત્રો હું છું રમેશ રાઠોડ વિષય નિષ્ણાત પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ ખેડૂત મિત્રો આજે આપણે સોયાબીનની ખેતી પદ્ધતિ વૈજ્ઞાનિક રીતે સોયાબીનની ખેતી કેમ કરાય એની વાતો કરીશું અને સોયાબીન જે પાક છે એ ખાસ કરીને સોયાબીન પ્રોટીન માટેનો એક અગત્યનો સ્ત્રોત ધરાવતો પાક છે અને સોયાબીનની અંદર વીસથી બાવીસ ટકા તેલ અને લગભગ ચાલીસથી બેતાલીસ ટકા પ્રોટીન હોય છે સોયાબીનનો ઉપયોગ જો સ્વાસ્થ્ય માટે ગણીએ તો હાનિકારક છે કારણ કે એને પ્રોસેસિંગ કરવું પડે અને પ્રોસેસિંગ કરી અને પછી જ એનો ખોરાકમાં ઉપયોગ થતો હોય છે અને ખાસ કરીને સોયાબીન એ ટૂંકા ગાળાનો રોકડિયો પાક છે એટલે ખેડૂત મિત્રો આ પાક તરફ વધારે આકર્ષાય છે અને એની અંદર નફાકારકતા પણ મિત્રો વધારે છે ખાસ કરીને સોયાબીન જે ટૂંકા ગાળાનો પાક હોય તો એના જે બીજા ખેતી પાકો છે એના કરતાં વધુ ફાયદો આપણે એની અંદરથી લઈ શકીએ અને સોયાબીન ખાસ કરીને પંચ્યાસી નેવુંથી સો દિવસની અંદર આ પાકી જતો પાક છે એટલા માટે ઓછા અને અનિયમિત વરસાદવાળા વિસ્તારની અંદર પણ સોયાબીનની ખેતી થાય અને મગફળી કરતાં સોયાબીનનો પાક ખાસ કરીને ઉગાડવામાં સહેલો છે સોયાબીનનો પાક નિષ્ફળ જાય તો પણ એના પાન અને ડાળીઓમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય એટલે એ પાક નાઇટ્રોજન જમીનની અંદર ઉમેરવામાં પણ ફાયદો કરે ટૂંકા ગાળાનો પાક હોવાથી મગફળી દિવેલા કપાસ એના પાકની અંદર આંતરપાક તરીકે પણ આ મિત્રો લઈ અને આપણે સારું નફો કરી શકીએ હવે ખાસ કરીને સોયાબીનના પાક માટે જે આબોહવા છે એ ગરમ અને હુંફાળું વાતાવરણ એને વધારે અનુકૂળ આવતું હોય સામાન્ય રીતે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન એના માટે ખૂબ સારું ગણાય અને સારા વિકાસ માટે લઘુત્તમ દસ ડિગ્રી સેલ્સિયસ અને જો તાપમાન હોય તો આ સોયાબીનનો પાક ખૂબ સારી રીતે આપણે મિત્રો લઈ શકીએ નીચા તાપમાનની અસર એની ખાસ કરીને ફૂલ જે છે એની અંદર એ મોડા આવવા થતા હોય જો તાપમાન નીચું રહે તો ફૂલ થોડાક મોડા આવે અને આ જે ટૂંકા દિવસનો પાક હોય તો સૂર્યપ્રકાશ સામે સંવેદનશીલ પાક છે અને ખાસ કરીને વહેલી ફૂલ અવસ્થા તથા પરિપક્વતા માટે સામાન્ય રીતે દિવસની જે લંબાઈ છે એ ચૌદ કલાક કરતાં ઓછી હોય તો આ પાક ખૂબ સારો કહી શકાય અને પાકની પાકવાના દિવસો દરમિયાન વરસાદ પડે તો દાણાની અને બીજની ગુણવત્તા મિત્રો બગડે છે આ વાત આખી આબોહવાને લગતી છે જે કુદરતી વાતાવરણ આધારિત છે હવે મહત્વનો જે મુદ્દો આપણા માટે છે જમીનની પસંદગી ઘણી વખત ખેડૂતો કોઈ પણ પ્રકારની જમીનની અંદર આ પાક વાવી દેતા હોય છે પણ મિત્રો કેવા પ્રકારની જમીન પસંદ કરવી જોઈએ એમાંય ખાસ કરીને આના માટે આમ જોઈએ તો બધા જ પ્રકારની જમીન આવે પરંતુ સોયાબીનની ખેતી માટે ગોરાડુથી માંડી અને કાપવાળી વિવિધ પ્રકારની જે જમીનો છે એની અંદર આ પાક કરી શકાય અને આ પાક સારા નિતારવાળી તટસ્થ પીએચવાળી અને ઊંચા સેન્દ્રીય તત્વ ધરાવતી જમીનમાં ખૂબ જ સારો અને ઉતારો ખૂબ સારો આવે ખારાશવાળી અને ખાસ કરીને અમલીયતાવાળી અને પાણી જ્યાં ભરાઈ રહેતું હોય તેવી જમીનમાં આ પાકને માફક આવતી નથી જ્યાં પાણી ભરાઈ રહેતું હોય એ જમીન આ પાકને માફક આવતી નથી એટલે કે આ પાક પાણીવાળી જગ્યા જમીનની સંવેદનશીલતા ધરાવે અને છોડની વૃદ્ધિ એની આની અંદર થઈ શકતી નથી તો આ જમીન પસંદગી વખતે થોડાક મુદ્દા કાળજી રાખવા જોઈએ હવે જમીનની તૈયારી કેમ કરવી તો હળથી ઊંડી ખેડ કરી હેક્ટરથી દસથી પંદર ટન સારું ગોવાયેલું છાણિયું ખાતર નાખી અને એને સરખી રીતે આપણે ઉમેરી દેવું જોઈએ ત્યારબાદ એને કરબથી એકથી બે ખેડ કરી અને જમીનમાં એક સરખી ભરભરી અને સમતલ કરી અને બીજ આને જો એ રીતના જમીન તૈયાર કરવામાં આવે તો સોયાબીનનો પાક ખૂબ સારી રીતે આપણે લઈ શકીએ અને જે જમીનની અંદર અગાઉ સોયાબીન ન લીધેલા હોય એની અંદર તો ખૂબ સારું આ પાક ઉત્પાદન આપે મિત્રો સોયાબીનની ખેતી માટે જે વાવણીનો સમય છે વાવણીનું અંતર છે બિયારણનો દર અને બીજ માવજત પણ ખૂબ અગત્યની છે હવે વાવણીના સમયની જો વાત કરીએ તો ચોમાસું શરૂ થાય ત્યારે જ્યારે ચોમાસાની અંદર જ આ પાકની અંદર ખાસ કરીને વાવવામાં આવતું હોય અને ઘણા વિસ્તારોની અંદર આ પાક બીજી ઋતુઓમાં પણ લેવામાં આવતો હોય પણ આપણા ગુજરાતની જે આ આબોહવાની દ્રષ્ટિએ જોઈએ તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ખાસ કરીને ચોમાસાની શરૂઆત થાય એટલે વાવણી લાયક જ્યારે વરસાદ થાય અને જમીનમાં પૂરતો હોય એટલે કે જૂન જુલાઈ મહિનાની અંદર સોયાબીનનું વાવેતર જો કરીએ તો એ વધારે ઇતાવરે મોટાભાગે આપણા વિસ્તારની અંદર પંદરથી વીસ જૂનની અંદર વાવણી લાયક વરસાદ થતાં આ પાકનું આપણે આયોજન અને વાવેતર કરી શકીએ હવે વાવણી અંતરની જો વાત કરીએ તો ફળદ્રુપ જમીનમાં પાકની બે હાર વચ્ચે પિસ્તાલીસ સેન્ટીમીટર અને હલકી જો જમીન હોય તો બે હાર વચ્ચે ત્રીસ સેન્ટીમીટરનું અંતર રાખી અને બે છોડ વચ્ચે પાંચ થી સાડા સાત સેન્ટીમીટરનું અંતર રાખીને મિત્રો વાવેતર કરવામાં આવે તો આ વાવેતરનો યોગ્ય જે અંતર છે એ કહી શકાય વધારે ઊંડી કે વધારે સીસરી વાવણી કરવાથી ઘણી વખત ઊંડી વાવણી કરી દેવામાં આવે અથવા તો ઉપર જો દાણા રહી જતા હોય તો એનો ઉગાવો બરાબર થતો નથી અને ખેડૂતોને મોંઘા બિયારનો લોસ પણ જતો હોય જમીનમાં બીજ અઢીથી ચાર સેન્ટીમીટરની ઊંડાઈએ જ મિત્રો પડવું જોઈએ તો એ કહી શકાય કે આ ખૂબ સારો જે વાવેતરનો ખાસ કરીને અંતર છે અથવા વાવેતરની ઊંડાઈ છે એ અઢીથી ચાર સેન્ટીમીટર રહેવી જોઈએ હવે મિત્રો બિયારણનો દર કેટલું બિયારણ વાવવું વિગે અને એની બીજ માવજત કંઈ કરવી જોઈએ પણ ખૂબ અગત્યનો મુદ્દો છે વાવણી કરતાં પહેલાં ખાસ કરીને આપણે જે બિયારણ સિલેક્ટ કરીએ છીએ એમાં સંકોચાયેલા સીમળાયેલા અને ફૂગવાળા બિયારણના જે દાણા હોય એને દૂર કરી દેવા જોઈએ અને સારા બીજ છે એને સિલેક્ટ કરવો જોઈએ જ્યારે પણ માર્કેટમાંથી તમે બિયારણ ખરીદતા હોય મિત્રો એની અંદર પણ ગુણવત્તા ધ્યાને રાખીએ સારી ગુણવત્તાવાળું સારી આપણે યુનિવર્સિટીઓ નિગમ અથવા તો પ્રાઇવેટ કંપનીઓનું પણ જ્યારે બિયારણ ખરીદીએ તો વાઇઝ જો બિયારણ જે સારું હોય એને જોઈને જ આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ હેક્ટર ડીટ એટલે સો ગુઠાની અંદર સાઠથી સિત્તેર કિલો બિયારણ વાવવાની આપણી મિત્રો ભલામણ છે અને સોળ ગુઠાના વીઘાની અંદર જો આપણે ગઈએ તો લગભગ દસથી બાર કિલો દસથી બાર કિલો બિયારણ આપણે સોળ વિઘા ગૂંઠાના વિઘાડી વાવવું જોઈએ અને બીજને વાવતા પહેલાં બીજ માવજત જે છે એ ખાસ કરીને જો રાઇઝોબિયમ કલ્ચરની બીજ માવજત આપવામાં આવે તો પણ ખૂબ સારો ફાયદો થાય બીજી જે આના ફૂગજન્ય રોગોને અટકાવવા માટે બીજ માવજત છે ફૂગનાશક દવાની અંદર ખૂબ સારી જે દવા છે એ કાર્બોક્સિન સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા પ્લસ થાઈરમ સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા જે ફૂગનાશક દવા છે એ એક કિલો બિયારણની ત્રણ ગ્રામ લેખે દસથી બાર કલાક પહેલાં આપી અને આ બિયારણના દાણા જો વાવવામાં આવે તો મને લાગે ખૂબ સારો ફાયદો થઈ શકાય અને સિવાય અન્ય જે ફૂગનાશક દવાઓની અંદર કાર્બેન્જિમ પચાસ ટકા વેટેબલ પાવડર છે એ પણ અઢી ગ્રામ લેખે જો આપીએ તો આ બંનેમાંથી કોઈ પણ એક ફૂગનાશક દવા સિલેક્ટ કરી દસથી બાર કલાક પહેલાં પટ આપી અને એ બિયારણના દાણા તમે વાવશો પૂરેપૂરા ભેજવાળા કન્ડિશનમાં તો જે પણ ખાસ કરીને બીજનો કૌવાડાનો રોગ જે સોયાબીનની અંદર આવતો એ કોવારાનો રોગ સામે આપણે સારું નિયંત્રણ મેળવી શકશું મિત્રો સોયાબીનની ખેતીની અંદર બીજો અગત્યનો જે મુદ્દો આવે છે કે ખાતર વ્યવસ્થાપન અને પિયત વ્યવસ્થાપન ખાતરો ક્યાં ક્યાં નાખવા અને પાણીનું કેમ વ્યવસ્થાપન કરવું જોઈએ તો મિત્રો ખાસ કરીને રાસાયણિક ખાતર ક્યારેય પણ કોઈ પણ નાખવો તો એના પહેલાં મારી ખાસ તમને સૌને વિનંતી છે કે રાસાયણિક ખાતર જે કેમિકલ ખાતરો છે એનો ડોઝ નક્કી કરવા માટે આપણી જમીનનું ભૂત્કરણ લેબોરેટરી કરાવી અને આપણે જમીનમાં જે ખૂટતા તત્વો છે કેટલા પ્રમાણમાં જરૂર છે એ પ્રમાણે જ આયોજન કરવું જોઈએ અને સામાન્ય રીતે સોયાબીનની અંદર એક હેક્ટર દીઠ દસથી પંદર ટન સારું કોવાયેલું છાણિયું ખાતર નાખવાનું છે એની અંદર અથવા કમ્પોસ્ટ ખાતર તમે વાપરી શકો અને સેન્દ્રીય ખાતર જમીનમાં સારી રીતે ફેલાવી અને કરબ મારી અને એને ખેડ કરીને ફેરવી દેવાનું હોય છે હવે સોયાબીનનો જે ખાતરનો ડોઝ છે ફર્ટિલાઇઝરનો ડોઝ છે એની અંદર એનપીકેની ખાસ વાત કરીએ તો ત્રીસ કિલો નાઇટ્રોજન અને સાઠ કિલો જે ફોસ્ફરસ છે આ પાયાના ખાતર તરીકે આપણે વાવણી પહેલાં જમીનમાં છાસની અંદર ઓરીને આપી દેવાનું છે ત્રીસ કિલો નાઇટ્રોજન સાઠ કિલો ફોસ્ફર હવે એને ખાતરની ઠેલીના સ્વરૂપમાં આપણે જોઈએ તો સોયાબીનની અંદર એકસો ત્રીસ કિલો ડીએપી અને એકસો કિલો એમોનિયમ સલ્ફેટ આ બે જે ખાતરો છે ફરીથી એકવાર સાંભળી લેજો ડીએપી એકસો ત્રીસ કિલો આ સો ગુઠાની વાત કરું છું હેક્ટરે એકસો ત્રીસ કિલો ડીએપી અને એમોનિયમ સલ્ફેટ એકસો ને તેતાલીસ કિલો હેક્ટર ડીટ આપણે આ બે ખાતરો સિલેક્ટ કરવાના છે ખાસ કરીને સોયાબીન કઠોળ વર્ગનો પાક હોવાથી જમીનની ફળદ્રુપતા ટકાવી રાખવામાં એનો ખૂબ મહત્ત્વનો ભાગ છે અને જે જમીનોની અંદર ગંધકની ઉણપ ધરાવતી હોય એ જમીનમાં હેક્ટર ડીટ પાંચસો કિલોગ્રામ જીપ્સમ પણ મિત્રો પાયાની અંદર શરૂઆતમાં તમે આપી શકો તો એટલું જ ખાતર સોયાબીનની અંદર રાખવામાં આવે તો સોયાબીનનો પાક સારો અને ગુણવત્તાવાળો લઈ શકાય ત્યારબાદ પિયતનું જે વ્યવસ્થાપન છે ખાસ કરીને પિયત પણ ક્રિટિકલ ટાઈમે મળવું ખૂબ જરૂર છે વધુ ઉત્પાદન અને જમીનમાં જીવાણુની સારી પ્રવૃત્તિ રહે એના માટે નિતાર શક્તિ જમીનની જો સારી હોય તો આપણે એનો ફાયદો મોટો મળે સોયાબીન ચોમાસું પાક હોવાથી સામાન્ય રીતે પિયતની જરૂર એટલી પડતી નથી પરંતુ વરસાદ ખેંચાય એવા સંજોગોની અંદર એના જે પિયતના ક્રિટિકલ સ્ટેજ છે એની અંદર ફૂલ આવવાનું અને બીજું પિયત શીંગોમાં દાણા બંધાતી વખતે ફૂલ આવવા અને શીંગોમાં દાણા બંધાતી વખતે જો વરસાદ ન થાય ભેજ ન હોય તો એને પિયત આપવું જરૂરી છે તો જ આપણે સારું ઉત્પાદન લઈ શકું મિત્રો સોયાબીનની અંદર ખાતર વ્યવસ્થાપન પિયત વ્યવસ્થાપન બાદ એને નિંદામણ નિયંત્રણ પણ ખૂબ અગત્યનું છે અને એમાં સંકલિત નિંદામણ નિયંત્રણ કેમ કરવું જોઈએ કારણ કે સોયાબીન એ ચોમાસું ઋતુનો એટલે ખરીફ ઋતુનો ભાગ છે એટલે નીંદણનો વધારે વધારે નિંદામણ રહેવાનો એટલે ઘાસ ખડ રહેવાનો પ્રોબ્લમ શક્યતાઓ પૂરેપૂરી છે એના પરિણામે ઘણી વખત નિંદામણ વધારે હોય તો થી લઈને સાઠ ટકા જેટલું ઉત્પાદનમાં ઘટાડો થતો હોય અને મોટા ભાગે ખેડૂત મિત્રો ખાસ કરીને નાના અને જે શ્રીમાંત ખેડૂતો છે એના માટે આંતરખેડ અને નીંદણ હાથથી નીંદણ નિયંત્રણ કરવું જ મારી દ્રષ્ટિ હિતાવહ છે પરંતુ જ્યાં પાકને નીંદણની હરીફાઈને ધ્યાને લઈ અને ઉગાવાથી ત્રીસથી ચાલીસ દિવસ સુધી પાકને જો નીંદણ મુક્ત રાખવામાં આવે તો જ આપણે સારું મિત્રો ઉત્પાદન લઈ શકશું નહીં તો નિંદામણ તમે આપેલી દરેક વસ્તુ ખાતર દવા એ બધા પાણી સૂર્યપ્રકાશ બધામાં ભાગ પડાવશે અને એનો જ સીધી અસર આપણા ઉત્પાદન પણ થશે આ માટે પાકની વાવણી પછી વીસથી પચીસ દિવસે અને ચાલીસથી પિસ્તાલીસ દિવસે બે વાર હાથથી નિંદામણ કરવું જોઈએ અને ચોમાસું ઋતુની અંદર જો વરસાદ ચાલુને ચાલુ રહે એવા સંજોગોમાં હાથ નિંદાણ શક્ય ન હોય ત્યારે જ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ એના સિવાય નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવાની આપણે ભલામણ કરતા નથી બને ત્યાં સુધી ઓછામાં ઓછી દવાઓ વાપરવી જોઈએ અને એના માટે પ્રી પ્રિમરજન્સ તરીકે પેન્ડિમિથાલિન ત્રીસ ઈસી એક હેક્ટરની અંદર સો ગુઠાની અંદર બેથી અઢી લિટર એટલે કે દસ લીટર પાણીની અંદર ચાલીસ એમએલ પ્રમાણે પ્રી ઇમરજન્સ તરીકે વાવણી બાદ અને ઉગાવવા પહેલાં એટલે કે આ વાવણી કરવામાં આવે તો ચોવીસ કલાકની અંદર જો એની અંદર છંટકાવ કરી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો નિંદામણ સામે મળતા હોય બીજું બીજી જે દવા છે પોસ્ટ ઇમરજન્સ તરીકે ક્વિઝાલોફોપ ઇથાઇલ જે પાંચ એસી બજારની અંદર મળતી હોય એને પણ દસ લીટર પાણીમાં સોળ એમ એલ પ્રમાણે નાખી અને વાવણી પછી પંદરથી વીસ દિવસે જો છંટકાવ કરવામાં આવે તો નિંદામણ નિયંત્રણમાં ખૂબ સારો આપણે ફાયદો કરી શકીએ તો આ કિઝાલો પીથાયલ પાંચ ઇંચ દસ લીટર પાણીમાં સોળ એમ એલ પ્રમાણે નાખી અને વીસક દિવસનો પાક થાય ત્યારે જો નિંદામણનાશક દવા આપી દેવામાં આવે તો ખૂબ સારું નિંદામણ સામે કંટ્રોલ મેળવી શકે તો મિત્રો આ વાત હતી સોયાબીનની આધુનિક ખેતીની અંદર પાયાથી લઈ અને લણવા સુધીની દરેક પદ્ધતિઓની મને લાગે મિત્રો આ વિડીયો ગમશે આ વીડિયો જો ગમે તો આ વિડીયોને વધુ વધુ લાઇક કરજો શેર કરજો લોકોને પહોંચાડજો સાચી માહિતી વૈજ્ઞાનિક વાળી માહિતી મળે ખોટી માર્કેટની ભ્રામક વાતોથી છેતરાઈની તો મિત્રો આ મારી યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ આમાંથી કાંઈ તમને માહિતી સારી લાગી હોય તો લોકોને શેર પણ કરજો તમારા કાંઈ સજેશન હોય તો કોમેન્ટ બોક્સની અંદર પણ લખી મોકલજો થેન્ક યુ ખૂબ ખૂબ આભાર ધન્યવાદ